અંકલેશ્વર નજીક આવેલ પાનોલી જીઆઈડીસીમાં આવેલ સલ્ફર મિલ્સ લિમિટેડના યુનિટ-૨માં એકાએક પ્રચંડ બ્લાસ્ટ થતાં સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે તેનો અવાજ કિલોમીટરો દૂર સુધી સંભળાયો હતો અને ધડાકાના કારણે આસપાસની કંપનીઓ તેમજ સમગ્ર વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. બ્લાસ્ટની સાથે જ કંપનીના પ્લાન્ટમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી અને જોતજોતામાં ધુમાડાના કાળા ગોટે ગોટા આકાશમાં છવાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરોનો કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. જોકે આ દુર્ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે અથવા કેટલી જાનહાનિ થઈ કે કેમ તે અંગેની ચોક્કસ માહિતી હજી સુધી પ્રાપ્ત થઈ શકી નથી. નોંધનીય છે કે થોડા સમય અગાઉ પણ આ જ કંપનીના પ્લાન્ટમાં બીજા અને ત્રીજા માળે આગ લાગવાની ઘટના સામે આવી હતી, ત્યારે ટૂંકા ગાળામાં ફરી એકવાર આવો મોટો બ્લાસ્ટ થતાં કંપનીની સુરક્ષા માપદંડો સામે અનેક સવાલો ઊભા થયા છે. હાલમાં તંત્ર દ્વારા આગ ઉપર કાબૂ મેળવવા અને પ્લાન્ટમાં ફસાયેલ લોકોને સુરક્ષિત બહાર કાઢવા માટેની કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવી હતી.